તરાઈ જાય બાપ. પણ વસ્તી માથે દુઃખ પડે ને ભાઈ, ત્યારે દેવી આપે ખબરું લેવા આવે હો બાપ. મારા બાપ કાનવાની દેવી, મારા બાપ કાનવાની લાલ એ મોડાની એ નાગણી નાગણી નાગણી. કારણ કે મિત્રો, જેથી મારા બાપ કાનવા માથે દુઃખ પડ્યું હતું ને ભાઈ, તઈ મારી ભાઈ એકલડી પાંદડિયા મારી ખાંડી વાવની ખોડિયાર બાપ મારા બાપ કાનવા પાસે જઈને ઊભી દીધો. કદાચ જેમ મારા કાનવા માથે દુઃખ પડ્યું એમ કુકાવાવની જગ્યાની મેલપા કોઈ મારી રાખ નબળ વસ્તી માથે દુઃખ પડે અને બાપ હું એકલડી પાંદડિયા બાપ ખોડિયાર એ કુકાવાવની જગ્યાની મેલપા એ મારી વસ્તીની જો ખબરું લેવા હાલી નો નીકળું ને તેથી બાપ મને કાનવાની દેવીને મને ખોટ પડી જાય બાપ. એ કામરૂ દેહની માલ પાજઈ, કામરૂ દેહની માલ પા જેથી મારા બાપ કાનવા સોદા રાહુલે રોતા હતા ને, આય મારી બગોદરાના માળની દેવી મળે, મારા બાપ કાનવાની દેવી મારી જગતની માલપા તારી સિવાય અમારું રાગ નબળનું કોઈ નથી હો બાપ. એ કુકાવાવની જગ્યા માથે મારા બાપ કાનવાની દેવી અમારું રાગ ગરીબનું તારી સિવાય કોઈ નથી. મળી અમારી રાગ નબળની માયા મેલતી નહીં હો બાપ. એ કુકાવાવની જગ્યાની માલપા તમારી રાગ નબળ વસ્તીની માયા મેલી અને હાડા ત્રણ ડગલા વેગળી ખાઈ જાવ ને એની બાપ મને કાનવાની દેવીને મને કાવવાની દેવીને મને ખોટ પડી જાય પડે. વસતી લીમડાના પાન જેવી કડવી કહેલી બની જાય. મારી આ સમયે વસ્તીનો ઓરતો લઈ આ જગ્યાની મારી પાસે ચાર તહુનો મગન ફાડતી ને હો મારા બાપ કાનવાની દેવી શું મારી નાય બાપ મને કાનવાની દેવીને મને નબળા ટપોરા શું મારો મારી વસ્તી કુકાવાની જગ્યાની મારી પાસે સોઘડિયું ઠીક થાય અને મારી કાનવા કાનવાની દેવીની કીધી કરે. અને એક દી જો નનામીના બાંધા બંધ નો તોડાવું ને તેથી કુકાવાની જગ્યાની મારી પાસે મને કાનવા વેરાગીની દેવીને મને ખોટ પડી જાય બા. મારી નાત લોટ પોરો યે હુનો યે પડવા યે દેતી વડે તારી જગ્યાની મેલબા તારી વસ્તી તારી કીધી કરી છે નહીં કરી, પણ મારી અમારી નાત નો શું ગુનો છે? એ મારી નાત ટપોરો મારે ને મારા બાપ કાનવાની દેવી તારે પલ્લે પલ્લે હોકારો દેવો પડે. આ આ આ યે મારી રાખડી અરજીયું કોણ હાથ તારી સિવાય બાપની દેવી, એ તારી સિવાય અમારું રાખડું કોઈ ન મળે. મારા બાપ કાનવાની દેવી, મારી નવ ઘણના ને દાડી દેવી. અરે રે મારી માં ખોડિયાર, મારા બાપ કાનવાની દેવી, મારી લોબડિયુના હણગારની દેવી. યે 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 મારી લોબડિયુના યે હણગારની દેવી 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 મારા બાપ હુરડા ગઠિયાની.
મારા બાપા હોબીડા યાદ મારા બાપ ભાઈલાની ફાંસીની તોડાવતા બાપ. તેથી મારા બાપ ભાઈલાને માથે ખૂનનું આરોપ આવ્યો ને મરી નાખ. રાજકોટ સેન્ટ્રલ જેલની માલપા મારા બાપ ભાઈલાને બાપ ફાંસીની માંગી હતી. સોળ તારીખે વિનુભાઈ મારા બાપ ભાઈલાને ફાંસી દેવાની. રાજકોટ માજીસ્ટ્રેટે વાત કરી, જાઓ આ ભાઈલાને સોળ તારીખે ફાંસી આપી દો. તઈ મરી નાખ. એ સમયની માલપા મારા બાપ કરશન, મારી માં મીઠડી, મારા બાપ કરશનની આંખની માલપાથી બોર બોર જેવા આહુડા પડી ગયા. ઈ ભાડલાથી હાલીને મારી માં મીઠડી ખાવડિયાના દીકરી હતા બાપ. ઈ ભાડલાથી હાલી અને રાજકોટ સેન્ટ્રલ જેલની માલપા મારા બાપ ભાઈલાના મુખના દર્શન કરવા હાલી નીકળી. કારણ કે બાપ જે જે આપણા દેવપૂજક સમાજની માલપા જે જે વડવા માથે દુઃખ પીડા છે ને ભાઈ, એ સેન્ટ્રલ જેલની માલપા મારા બાપ ભાઈલાના મુખના દર્શન કરી અને જ્યાં એમ કહેવાય આજી ડેમ સોકડીએ પોગે અને આજી ડેમની માલપા મારી માં મીઠડીએ બાપ એ ડેમની માલપા એમ કહેવાય છે, એમ કહેવાય જ્યાં શેડાની સાઈ પલાઈ તઈ મારા બાપ કરસનિયા પાસે આવી ઊભી કે મારી મીઠડી બાપ મને હોમેડા જુથિયાની દેવી, મને વડા હગલા વિભાની દેવીને મારી મીઠડી મને શું નબળા ટપોરા મારે. એથી રાજકોટ સેન્ટ્રલ જેલની મેલમાં મારા બાપ ભાઈલાને સોળ તારીખે ફાંસીની મઈ ગઈ છે અને મારા કરસની અમારી મીઠડી એક દી હોળની સત્તર તારીખ નો બનાવી દઉં અને મારા ભાઈલાને જો ભાડલાની જગ્યાની મેલપા જો નિર્દોષ નો છોડાવી લાવું ને તેથી મને મીઠડી મને કરસની દેવીને ખોટ પડી જાય. મારા બાપ હોમેડા જુથિયાની રામપુરાના પગલિયા ધામની, મારી હુકલ દોહરાના કોટાની કાઢનાર મારા બાપ લખા, મારા બાપ ગલાની દેવી, મારી રામપુરાના પગલિયા ધામની દેવી, એ મારા બાપ વડા હગરામની. હવે મિત્રો આપણે એક ઝરણું ગાય પછી આપણે વિનુભાઈને સાંભળી. મારા બાપ વરવાયે જોગીની, જેને જેને ગરીબાઈ રાખી છે ને મિત્રો, એના સાબડા કોઈ દી દેવીએ નમવા નથી દીધા ભાઈ. બાપ જેને જેને નમતા જોખ્યા છે, નમતા સાબડા તો મારા બાપ વરવાએ જોખ્યા. બાપ લાઠીની જગ્યા માટે એક દી ગંગાજીનો ઘાટ બનાવ્યો, મેં સીધુડી મેલડી, પણ મારી વસ્તી મને ઓળખજો. મારી વસ્તી એ લાઠીની જગ્યાની મેલ પર માણાના નો બનતા, મારી મારી સીધુડી મેલડીના બની જાઓ બેટા, મારી વરવા પોદડીની દેવીના બની જાઓ. અને મારી રાગ નબળ વસ્તીની માયા મેલી અને હાડા ત્રણ ડગલા વેગડી ખાઈ જાઓ બાપ. અને મારા ગરીબના ઝૂંપડે જો એસી વરહની ડોહલડી બની અને મને રાગ ગરીબના ઝૂંપડે જો ખબરું લેવા નો જાવ ને, તેની મને વરવા જોગીની દેવીને મને સીધુડી મેલડીને મને ખોટ પડી જાય બાપ. મારા બાપ વરવાની ઈ લાઠીની જગ્યા માથે એક દી બોલતો પાવો બનાવ્યો મારા બાપ વરવાની. હા માળિયા, મારી સિધુડિયા પેટની દેવી, એ મારા બાપ વરવાની દેવી, મારી હડા દેખડા દાહદની દેવી, એ મારા બાપ વનવાસ ગીની દેવી, એ જૂની જગ્યાયુની દેવી, મારા બાપા ધાંગાજી, મારા બાપા ધનરાજ, મારા બાપ લુણગાની, મારી માં આય લુણગીના અઘાટી રધનની દેવી, મારા બાપા લુણગાની. મિત્રો, જદી ઝાલાહરની જગ્યા માથે ગોપી પટેલ મરીમાં લુણગીએ જીભનો માંડેલો ભાઈ. બાપ રોજ મરીમાં લુણગીના સાધન સાપરે આવી ગોપી પટેલ વાત કરે, બેન તારી દેવી હકદડીને કે મને ગોપી પટેલને એક દીકરો દે, મારું વાંજ્યા મેણું ભાઈ. કદાચ તારી દેવી હકદડી મને ગોપી પટેલને દીકરો દે ને તો તારી દેવી હકદડીને ભલી ભલી જાતર દે. આ યે મારા બાપા, યે લુણગાની દેવી, મારી મા લુણગીનો યે પોકાર હાંભળી ગઈ મારા બાપ લુણગાની દેવી, હાંભળી ગઈ, હાંભળી ગઈ, હાંભળી. બાપ મારી માં લુણગીનો પોકાર હાંભળી ગોપી પટેલના ઘરે મારી હાકરિયા ટોડાની દેવી હકદડીએ દીકરો દીધો. પણ કહેવતમાં કીધું છે ને ભાઈ કે સુખમાં ને સુખમાં ગોપી પટેલ દેવી હકદડીની વાત ભૂલી જાય. આહા મારા બાપ, ત્યારે ગોપી પટેલના દીકરાને કાળોતરો નાગ ડસી જાય, એક ને એક દીકરો રામ શરણ પામી. અને મારી બા લુણગીને ખબર પડે કે મારા ભાઈનો દીકરો મારી દેવીએ હકતડીએ દીધો ને પાછો નહીં લીધો. હા, તઈ એક આંખની માલપા શ્રાવણ ને બીજી આંખની માલપા ભાદરવો, મારી માં લુણકી આંખની માલપાથી મોર મોર જેવા હુડા પડવા. લુણગા કેતો તો ને કે લુણકી જોઈ લેજો, મારી દેવી હકતડી જોવી હોય તો બતાઈને તારી દેવી હકતડી, બતાઈને તારી દેવી હકતડી, મને લુણકી ને બતાઈને તારી દેવી હકતડી, બતાઈ તારી દેવી હકતડી. ત્યાં મારી માં લુણકીએ ટપોરો માર્યો, મારી માં લુણકીએ ટપોરો માર્યો, મારા બાપ લુણગા ભાઈ સમ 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 આવી ઊભી રહી. શું મારી લુણકી, મારા લુણગાને શું નબળા ટપોરા મારસ. અને બાપ ગોપી પટેલના દીકરાની નનામી શોકની માલપા ઉતારે અને મારો લુણગો નનામીના હાથ એને આટા ફરે અને મારો લુણગો ઝુમના પગનું ઠેબુ મારે. બાંધા બધું તોડાવતી પછી ફળું તો મને લુણગાની દેવી રે, એ મને લુણગાની દેવી રે, મને કોણ માને મારી માં, મરી સહે સ્વાડના સ્વાડના નાકાની દેવી, એ મારી બાંડિયા કુકડાના બાગની દેવી રે. મળી બાંડિયા કુકડાના બાગની દેવી, આ એ મારી ધોરી હાડીના હણગારની દેવી, મારા બાપ લુણગાની દેવી ક્યાં ગઈ ક્યાં? દાદા તમારા દેવડે વડે.